વડોદરા સેવાસદનનાં વોર્ડ નંબર 3ના મહિલા કાઉન્સિલર રૂપલ મહેતાને કડવો અનુભવ થયો હતો. વડોદરા સેવાસદનનાં વોર્ડ નંબર 3ના મહિલા કાઉન્સિલર રૂપલ મહેતાને કડવો અનુભવ થયો હતો. 2 દિવસ પહેલા સમા ગામમાં કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. તમામ ભાજપના હોદ્દેદારો સ્ટેજ પર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કાર્યકર કરસન ભરવાડે મહિલા કાઉન્સિલર સાથે ગેરવર્તણૂક કર્યું હોવાના આક્ષેપ થયા હતા. કાર્યકર કરસન ભરવાડે મહિલા કાઉન્સિલરને સ્ટેજ પરથી અપમાનિત કરી નીચે ઉતાર્યા હતા. આ મામલે મહિલા કાઉન્સિલર પ્રભારી ગોરધન ઝફડિયાને રજૂઆતો કરવા કાર્યાલય આવી પહોંચ્યા હતા તથા પ્રભારી ગોરધન ઝફડિયાને રજૂઆત કરી હતી. રજૂઆત કર્યા બાદ મહિલા કાઉન્સિલર રૂપલ મહેતાની આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા.
હતું સમા વિસ્તારમાં, ત્યાંના જે ભાઈ છે કરસનભાઈ ભરવાડ, એમણે ધક્કો માર્યો, હાથ પકડીને મને નીચે ઉતારવામાં આવી અને એ પરિસ્થિતિને લઈને બધી જ જવાબદારી અહીંયા અમારા શહેર સંગઠન તરફથી એમણે લીધી છે અને સાથે કડકમાં કડક પગલાં લેવાનું એમણે કીધું છે. એ ત્યાં સમા વિસ્તારના રહેવાસી છે અને શહેર કારોબારીમાં સભ્ય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.